પાણીની ટાંકીમાં કાગળો નાખી રૂપિયાની નોટો બનાવતો ઠગ ભુવો ઝડપાયો. પારડી પોલીસે ગણતરીના કલાકોમાં વાંકાનેરથી કરી ધરપકડ. પરિયાના મેકેનિકને રૂપિયા 5 કરોડ બનાવી આપવાની આપી હતી લાલચ. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં તાંત્રિક વિધિના નામે એક યુવક સાથે રૂપિયા 2,15,000ની મોટી ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. જો કે ફરિયાદ નોંધાતાની સાથે જ પારડી પોલીસે ગણતરીના કલાકોમાં મોરબી જિલ્લાના વાંકાનેરથી ઠગ ભુવાને ઝડપી પાડ્યો છે. પાણીમાં કાગળ નાખી અસલી નોટો બતાવી વિશ્વાસ કેળવ્યો હતો. પારડીના પરિયા ગામના ગેરેજ સંચાલક પ્રિતેશકુમાર પટેલને તેમના મામાના જમાઈ દ્વારા અનવરભાઈ ઠેબા નામના વ્યક્તિ સાથે મુલાકાત કરવામાં આવી હતી. અનવરભાઈએ પોતે તાંત્રિક વિધિમાં માહેર હોવાનું જણાવી પ્રિતેશભાઈને રૂપિયા 11 લાખના બદલે 5 કરોડ બનાવી આપવાની લોભામણી લાલચ આપી હતી. વિશ્વાસ કેળવવા માટે અનવરભાઈએ એક વિધિ દરમિયાન પાણીની ટાંકીમાં શેમ્પૂ અને પાવડર નાખી ફીણ બનાવ્યું હતું. ત્યારબાદ કાગળના બંડલોને પાણીમાં ઘસીને તેમાંથી રૂપિયા 20 અને 500ની વાસ્તવિક નોટો બહાર કાઢી બતાવી હતી. આ જોઈને પ્રિતેશભાઈને તેના પર વિશ્વાસ બેસી ગયો અને તેણે તબક્કાવાર રોકડા અને ગૂગલ પે દ્વારા કુલ્લે 2,15,000 અનવરભાઈને આપી દીધા હતા. છેલ્લે અનવરભાઈએ પ્રિતેશભાઈને રૂપિયા 500ની નોટોના બંડલો ભરેલી એક કોથળી કારમાં બતાવી અને બીજા દિવસે ખોલવા જણાવ્યું હતું. ત્યારે પ્રિતેશભાઈએ કોથળી ખોલી ત્યારે તેમાં માત્ર ઉપરની બાજુએ અસલી નોટ હતી, જ્યારે બાકીના તમામ બંડલો પર ભારતીય મનોરંજન બેંક લખ્યું હતું. આ રીતે તેમની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. પ્રિતેશભાઈની ફરિયાદ બાદ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીએ ટેકનિકલ એનાલિસિસના આધારે તુરંત તપાસ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં જ ઠગ ભુવા અનવર ઉર્ફે બાપુ અબુભાઈ સુલેમાન ઠેબા, ઉંમર વર્ષ 40, રહે ઘર નંબર 3, ઘી ગાર્ડન સોસાયટી, વાંકાનેર, અમરસર ફાટક પાસે, મોરબી, મૂળ જૂનાગઢની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી એક કાર કબજે કરી છે અને તે અન્ય કેટલા લોકોને ભોગ બનાવી ચૂક્યો છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.